Chamber of Commerce and Industries દર વર્ષની જેમ આ વર્ષે બી અમે સ્પાર્કલનું એક આયોજન કરવા જઈ રહ્યા છે. 2008થી સતત ચાલુ રહેલું સ્પાર્કલ અવિરત એટલા જ ઉત્સાહમાં અને જુસ્સાથી લોકોના સાથ અને સપોર્ટથી અમે કરી રહ્યા છીએ. તારીખ 20, 21 અને 22 ડિસેમ્બર 2024 દરમિયાન ઇન્ડોર સ્ટેડિયમ ખાતે સવારે 11થી રાત્રે 8 વાગ્યા સુધી આ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં વિવિધ પ્રકારની જ્વેલરીઓ, વિવિધ પ્રકારની ડિઝાઇન, આજની નવી ડિઝાઇનોની જ્વેલરીઓ પણ મૂકવામાં આવી રહી છે. અને ખાસ આકર્ષણનું કારણ એ છે કે મોદીજીની પ્રતિમાનું એક ત્યાં આગળ એક્ઝિબિટ કરવામાં આવી રહ્યા છે. ત્યાં જ્વેલર કોણ છે? જ્વેલર બિશનદયાલ જ્વેલર દ્વારા મોદીજીની પ્રતિમાનું પણ ત્યાં ડિસ્પ્લે કરવામાં આવી રહ્યું છે. અને બીજું એક આકર્ષણ એવું છે કે આ એક્ઝિબિશનમાં અમે દર કલાકે એક લકી ડ્રો કરવાના છે અને તેમાં વિજેતાને ચાંદીનો સિક્કો ત્રણે ત્રણ દિવસ દરમિયાન દર કલાકે વિજેતાને ચાંદીનો સિક્કો આપવામાં આવશે. એટલે લગભગ 125થી 150 સિક્કાનું પણ એમાં વિતરણ થશે એવી અમારી ગણતરી છે. માટે આ એક્ઝિબિશનમાં આપ સર્વેને પધારવા અને સુરતની જાહેર જનતાને પધારવા હું હાર્દિક નિમંત્રણ આપું છું. સુરત બહારના બી ઘણા અહીંયા વિઝિટર્સો છે, સમગ્ર દક્ષિણ ગુજરાતના વિઝિટર્સો પણ અહીં આવવાના છે. નવસારીના, બીલીમોરાના પણ સ્ટોલ હોલ્ડરો અહીં છે. માટે આપ સર્વેને પધારવા હાર્દિક આમંત્રણ આપું છું.